નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તારીખ 24/7/2024ને વાર બુધવાર. તો ચાલો જાણીએ બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો આપણે વાત કરીએ જીરું 4765થી 4875. તલની જો વાત કરીએ તો 2295થી 2335. ઘઉં ટુકડા 4090 490થી 510. મગફળી 1080થી 1140. કપાસની જો વાત કરવામાં આવે તો 1323થી 1567 રૂપિયા ઊંચો ભાવ. અને આપણે એકમાત્ર ચેનલ પર બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ ખેડૂત મિત્રો આવે છે. બાકી કોઈ ચેનલ ઉપર બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ નહીં આવતા હોય. એટલે આપણી કિસાન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો, જેથી કરીને તમને રોજે રોજના બાબરા માર્કેટ યાર્ડના, અમરેલીના, રાજકોટના અને જસદણના ચાર માર્કેટના આપણી ચેનલ પર બજાર ભાવ આવે છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો.